dahod Bharatiya Janata પાર્ટીના જિલ્લા karyalaya શ્રી kamlam ખાતે જિલ્લા પ્રમુખ શંકર અમલિયારના અધ્યક્ષસ્થાને ગાંવ ચલો અભિયાન તારીખ 10થી 11 ફેબ્રુઆરી 2024ના રોજ યોજાનાર છે. તે અંગેની પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, જેમાં 7 લાખ ગામો શહેરી વિસ્તારના તમામ બૂથોમાં એક એક કાર્યકર્તાને તેઓના મૂળ ગામ અને બૂથ સિવાયના અન્ય ગામ કે બૂથમાં જવાબદારી નિશ્ચિત કરીને રાત્રિ રોકાણ સહિત 24 કલાક કાર્યકર્તાઓએ સોંપેલા ગામ બૂથમાં પ્રવાસી કાર્યકર્તા તરીકે જશે. આ અભિયાનની સફળતા માટેની સમિતિની રચના કરવામાં આવી છે.
ગામની પડતી મુશ્કેલીઓનું સજેશન પણ સાથે લઈને આવનારા દિવસોમાં સમાધાન થાય એ દિશામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાના માધ્યમથી તારીખ 10 અને 11 24 કલાક માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાના માધ્યમથી 24 કલાક માટે 1600 કાર્યકર્તા અને સાથે 1600 સંયોજકના માધ્યમથી ગામ ચલો અભિયાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.